જમણો હાથ આગળ ને ડાબો પગ આગળ જાય એટલે આપણી ચંદ્રનાડી ચાલુ, સૂર્યનાડી ચાલુ થાય. ડાબો હાથ આગળ ને જમણો પગ આગળ થાય એટલે ચંદ્રનાડી ચાલુ થાય. ડાબો જમણો, ડાબો જમણો, ડાબો જમણો, એવું સતત પિસ્તાલીસ મિનિટ થાય એટલે સુષુમ્ના નાડી જાગૃત થાય. અને સુષુમ્ના નાડી જાગૃત થાય એટલે માણસ તમામ પ્રકારના ટેન્શન, તમામ પ્રકારના વિચાર, તમામ પ્રકારના ડિપ્રેશન, આ બધાયમાંથી બહાર આવી જાય. આ સનાતન સંસ્કૃતિનો એક ભાગ છે અને આનું એક વિજ્ઞાન છે. દસ ગ્રામ ગાયના ઘીનો દીવો કરવાથી અડધો ટનથી એક ટન ઓક્સિજનનું નિર્માણ થાય. ગાય, ગામડું ને ખેતી અને એમાંય નવરાત્રી. નવરાત્રી એટલે શક્તિ ઉપાસના. શક્તિ ઉપાસના એટલે શરીરની અંદર શક્તિપાત કરવાનો સમય. નવ દિવસ આપણે દીપ ધૂપ કરીએ, માતાજીની સાધના કરીએ, આરાધના કરીએ, ગરબા રમીએ. જમણો હાથ આગળ ને ડાબો પગ આગળ જાય એટલે આપણી ચંદ્રનાડી ચાલુ, સૂર્યનાડી ચાલુ થાય. ડાબો હાથ આગળ ને જમણો પગ આગળ થાય એટલે ચંદ્રનાડી ચાલુ થાય. ડાબો જમણો, ડાબો જમણો, ડાબો જમણો, એવું સતત પિસ્તાલીસ મિનિટ થાય એટલે સુષુમ્ના નાડી જાગૃત થાય. અને સુષુમ્ના નાડી જાગૃત થાય એટલે માણસ તમામ પ્રકારના ટેન્શન, તમામ પ્રકારના વિચાર, તમામ પ્રકારના ડિપ્રેશન, આ બધાયમાંથી બહાર આવી જાય. આપણે ઘણીવાર ક્યાંક રાસ ગરબા રમ્યા હોય ને કહેતા હોય ને કે એલા બહુ મજા આવી, એ બધુંય ભૂલાઈ જાય. ગમે એવો સ્ટ્રેસમાં માણસ હોય અને આ રાસ સાંસ્કૃતિક ગરબા રમે એટલે એનો બધોય સ્ટ્રેસ ઉતરી જાય, સ્ટ્રેસ ફ્રી થઈ જાય. એટલે આ સનાતન સંસ્કૃતિનો એક ભાગ છે અને આનું એક વિજ્ઞાન છે. મિત્રો, ખરેખર જો આપણે એવું માનતા હોય કે શક્તિ ઉપાસના નવરાત્રી શક્તિ ઉપાસનાનું પર્વ છે, તો માત્ર ને માત્ર ગાયના ઘીનો જ દીવો કરવો જોઈએ. તમને આમાં રિપોર્ટ પણ બતાવીશ, ગૂગલમાં રિસર્ચ પડ્યા છે કે એક દસ ગ્રામ ગાયના ઘીનો દીવો કરવાથી અડધો ટનથી એક ટન ઓક્સિજનનું નિર્માણ થાય, પ્રાણવાયુનું શુદ્ધિકરણ. ઓક્સિજનનું નિર્માણ એટલે વાયુમાં રહેલા નુકસાનકારક બેક્ટેરિયાઓ નાશ પામે, એટલે જે વાયુ હોય એ શુદ્ધ થઈ જાય. એટલે એક ટન સુધી ઓક્સિજનનું નિર્માણ થાય અને એવું ગામો ગામ થાય, ઘીરે ઘીરે થાય, એટલે વાતાવરણ શુદ્ધ થાય. અને ખરેખર જો આપણે એવું ઈચ્છતા હોય કે ગાય બચે તો શક્તિ ઉપાસનામાં નવરાત્રિના નવ દિવસમાં ધૂપ દીપને હવન આપણે જેટલા કરીએ એ સો ટકા ગાયના દૂધથી, ગાયના ઘીથી કરીએ. કદાચ તમારી પાસે ગાય ન હોય તો તમારી આજુબાજુમાં ગમે ત્યાં હોય તમે જાતે જઈને લઈ આવો, માથે ઊભા રહીને કરાવી આવો. અને જો વિશ્વાસપાત્ર હોય તો તમે ફોનમાં મગાવી લ્યો. પણ મારી એવી બે હાથ જોડીને વિનંતી છે કે ખરેખર જો શક્તિ ઉપાસના તમે ઈચ્છતા હોય અને તમારા ઘરમાં શક્તિ ઉપાસનાનો કાર્યક્રમ કરવા માગતા હોય તો ગાયના ઘીનો જ દીવો કરવો જોઈએ. બાકી બધી વાતો નકામી ભાઈ.